પહેલા તો આપણો થોડો જોરથી બોલીને નારો લગાવું કે નહીં? જય જોહાર, જય જોહાર. ઉસળવા લગા આપણો આદિવાસી નહીં બોલાગી. જય આદિવાસી, જય આદિવાસી. ખૂબ સારી વાત છે. આગળ પણ ઘણા બધા મિત્રો, અમારા રાજેશભાઈ આજે લગારીમાના માતૃભૂમિમાં ખૂબ સારો સામાજિક જાગૃતિ માટે મહાપંચાયતનું જે આયોજન કર્યું છે, આવી જ રીતે દરેક ગામડાઓમાં થવું જોઈએ. અને આજ રોજ જે કાર્યક્રમની અંદર પધાર્યા છે, તમે બધા સૌ માતા બહેનો, બળવા, પૂજારા, કોટવાળ, આગેવાન, યુવાન, ઘણા બધા રિટાયર અમારા મામલતદાર સાહેબો પણ બેઠા છે, માસ્તરો સાથે યુવાનો અને અમારા લોકનાયક ચૈતરભાઈ વસાવા સાહેબ શ્રી આપણા નાના સમાજમાંથી આજે ઉપર પેલા ઉપર ફોટા લાગ્યા છે ને, એમની પ્રેરણા મળી છે. એ પણ લોકનાયક હતા, દેશ માટે બલિદાન આપી દીધું. ખૂબ સારી વાત છે, તાલીઓથી એમને ફરીવાર વધાવી લઈએ. અને સાથે સાથે અમારા જેવા નાના માણસને બોલવા માટે તક આપે એવા પ્રેરણારૂપ બધા જ બધા આગળ બેઠેલા છે, વીરસિંહ કાકા, પછી સરપંચ શ્રી અમારા ગોગાદેવથી, સાથે અમારા ડૉક્ટર જયરામ સાહેબ શ્રી, સાથે અમારા રાણી લક્ષ્મીબાઈ, રાધિકાબેન, આ પણ આપણું બીજું સ્વરૂપ છે, તાલીથી વધાવો. અને બધા અમારી સાથે આવેલી બધી ટીમ અને બેઠેલા બહેનો, પાછા બહેનો એમ કે ઘણી વાર અમે જઈએ ને સભામાં તો હયાણીનું નામ જ નહીં લેતા કે, તો હયાણીની બી જય. તો ખૂબ સારી વાત છે મિત્રો, અવારનવાર આવા કાર્યક્રમ થતા રહે છે અને આપણા વિસ્તાર માટે જાગૃતિ કેમ લાવવી એના માટે આપણે સૌ વિચારવાની જરૂર છે. આજે મિત્રો આપણે રાજેશભાઈ અત્યારે વાત કરી છે કે ભાઈ આપણે કુરિવાજો, ખોટા ખર્ચા કઈ રીતે અટકાવવા એ આપણે બધા ભેગા થઈને નક્કી કરવાનું છે. હું કે રાજેશભાઈને અમે બધા આગળ બેહેલા કંઈ નક્કી કરવાનું નથી. આપણે બધા ભેગા થઈને સૌએ નક્કી કરવાનું છે કે આપણા વિસ્તારની અંદર જે પ્રથાઓ છે, જે જૂની પરંપરાઓ ભૂલી ગયા છે, આજે બાબા પીઠોરા દેવ છે, આપણે પ્રકૃતિ પૂજક છે, એ આપણે ધીરે ધીરે ભૂલી રહ્યા છે ઘણા બધા લોકો. એને આપણે કઈ રીતે ટકાઈ રાખવું છું? આપણે જળ જંગલ જમીન સાથે સંકળાયેલા છે. આપણે કાંદા મૂળ ખાવાવાળા છે, છેલ્લે આપણું બોટા બી પહેલા ઢીપકારેલા છે.
બરાબર? એટલે આપણે જંગલમાં રહેવા આદિવાસી, એટલે એમાં કોઈ નવાઈ વાત નથી. હમણાં ભલે ને આપણે કુર્તા ને લેંગા ને બહેનો ને બધા અમે બધા પહેરી લીધા છે, પણ પહેલા તો એવું જ કર્યું છે કે નહીં કર્યું? નહીં મળ્યું ત્યારે કાંદા ખાધા ઉખાડે કે નહીં? એટલે આપણે કોઈ મોટા નથી, આપણે બધા એક નાના સમાજમાંથી આવેલા છે. એટલા માટે આપ સૌને મિત્રને કહીએ છીએ, આજે ખૂબ વિસ્તારથી આપણા ચૈતરભાઈ વાત કરશે. આપણા હક અને અધિકાર ને સંવિધાનિક રીતે આપણે શું મળ્યું છે, એનું અમલીકરણ થાય કે નથી થતું, એ બાબતે ખૂબ વિસ્તારથી વાત કરશે. પણ મારે ટૂંકી વાત કરવી છે, તો સમય ઓછો છે એટલે તમે ઘણા સમયથી બેઠા છે. આપણે એમ કહીએ છીએ, આ ડીજે કે ગમે તેવી પ્રથાઓ આપણે લાવ્યા છે, સરકારમાં રિપોર્ટો થાય છે. આપણે જમીન ગીરવે મેકી મજૂરી ધંધો કરીને આપણે ડીજે લાવીએ છીએ. અને પેલા કે આ તો પૈસાવાળા થઈ ગયા, નવા નવા પરિપત્ર કરીને આમ આ પેપરો ફૂટી જાય ને આ થઈ જાય, આના કારણે જ થાય છે. થાય છે કે નહીં થતું? ખરેખર આપણે એ વિચારવા જેવું વાત છે. સરકાર નોંધ કરે છે, ગામડે ગામડે આ પત્રકારો છે, આ મીડિયામાં બધા સોશિયલ મીડિયામાં મોબાઈલ ચલાવે છે, એ લોકોને બધા દેખે છે. અરે બા, એક લગ્નની અંદર 10-10, 20-20 ડીજે હરીફાઈ કરે, પેલો બે લાવ્યો તો મેં ચાર લઈ આવું, પણ એમને ખબર નહીં કે ભાઈ પછી મજૂરી જાય. ને સરકારમાં એવા રિપોર્ટો થાય કે આ તો બધા પૈસાવાળા થઈ ગયા, દાણા કમ કરી નાખો, અનાજ બંધ કરો, પરમિટ બંધ કરો, આ મોટો થઈ ગયા, આ બધા ગતકડા સરકાર લાવે છે. તો આપણે વિચારવાની જરૂર છે કે નહીં? આપણે બધા વિચારવાની જરૂર છે કે નહીં? સિટીઓમાં તમે દેખ્યું કોઈ ડીજે વગર લગ્ન કરે? એટલે આપણે બધા એક દેખાદેખીમાં આપણે બધા ભીડવાઈ ગયા છે. એટલા માટે આપણે સૌ આવનાર સમયની અંદર આપણા બાળકોના ભવિષ્ય માટે, શિક્ષણ માટે, રોડ રસ્તા માટે, આ જંગલો કપાઈ રહ્યા છે એના માટે સંગઠન થવાનું છે. આજે ચૈતરભાઈ ગુજરાતના સમગ્ર ગામડાઓની અંદર આજે જાય છે, જાગૃત કર્યા છે એ લોકોને, કર્યા છે કે નહીં કર્યા? બાકી તો આપણે દેખ્યું કેટલી આવીને કેટલી સરકારો ગઈ છે. આજે રાતે ટાઈમે ઊંઘવાનો સમય બી નહીં મળતો એવા સમય આજે આબુ અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી લોકોને જાગૃત કર્યા છે. આજે આપણે એટલે બેઠા છે. બાકી આ સરકારોની અંદર પેટમાં પાણી રહે, બોલવા તૈયાર નથી. એટલે આપણે સૌ વિચાર કરવાનો છે મિત્રો, આ મહાપંચાયતનું કારણ જ એ છે, આપણે સૌએ પ્રેરણા માર્ગદર્શન લઈને જવાનું છે. આપણે નાના મોટા ભેદભાવમાં પડેલા છે, કોઈ જાતિમાં પડેલા છે, આમ નથી એવું કરવાનું. મેં આપણે બધા આદિવાસી જ છે ને, કોઈ નાયક સમાજમાંથી, રાઠવા સમાજમાંથી, ધાણક સમાજમાંથી, ભીલ સમાજમાંથી, પણ છે તો બધા આપણે રાઠવા જ કે નહીં, આદિવાસી જ કે નહીં? તો આપણે એ બધામાંથી આપણે બહાર નીકળી એક સંગઠન બનાવવાની જરૂર છે. આ સરકારો કેમ અન્યાય કરે છે? એના કારણે તો આપણો ભાગલા પાડી પાડીને અન્યાય કરે છે. આપણે ભૂતકાળની અંદર રામ રામ કરવા જતા હતા, બે હાથમાં લઈને રામ રામ કરતા હતા. આપણે આદિ અનાદિકાળથી મુખમાં અંદર આત્મામાં રામ લઈને ફરવાવાળા માણસને આ લોકો ઝંડાથી બતાવે. એટલે આપણે ચલાવી લેવાનું નથી, આપણે બધાને ખબર છે. હવે એ બધું ભૂલાડીને ઝંડો પકડીને ચાલો કે આપણે તો મુખમાં રામ રાખીએ, શરીરમાં રાખીએ, હડ્ડી હડ્ડી નસ નસમાં ખૂન ખૂનમાં રામ છે. અને અમે પ્રકૃતિ પૂજક છે, અમે ચાંદા સૂરજને પૂજનારા છે, નદીઓને પૂજનારા, પહાડને, બાબા રતન મહલને પૂજનારા, બાબા ટુંડવાઈ પૂજવાવાળા, આ વાઘસ્થળી પૂજવાવાળા છે કે નહીં છે આપણે?
એટલા માટે આપણે કહીએ છીએ, આપણે આપણી સંસ્કૃતિને, પ્રકૃતિને સાચવવાની જરૂર છે. અને ખૂબ વિશેષ સામાજિક તરીકે આજે આ કાર્યક્રમ રાખી બદલ અને અહીંની જે ટીમ છે એમને ખૂબ આભાર માનું છું. ઘણા બધા વક્તા છે, એમને પણ સમય છે અને એમને પણ બોલવાનો મોકો આપવાનો છે. તો હું મારી વાતને વિરામ આપું છું. જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન. ભારત માતા કી, ભારત માતા કી જય, જોહાર. આપણું પેલા જોરમાલા કાંઈ તાડ શીખવાનું બાકી છે, થોડીક વાર રાખજો. જય જોહાર, જય જોહાર, જય આદિવાસી.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.